જે દેશ પોતાની નીતિને આતંકવાદ પર ઊભી કરે છે, જે દેશ કરજા પર જીવે છે અને જે દેશ પોતાની ઓળખ અન્યોની ગોટીઓ તરીકે રાખે છે, એ દેશને વિશ્વ મંચ પર રાહ જોડાવવામાં આવે છે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending ટોકના ગુજરાતી પ્લેલિસ્ટ trending Gujarat. મિત્રો, ચાલીસ મિનિટ, માત્ર ચાલીસ મિનિટ અને એક ખુરશી પર બેઠેલા છે બે માણસો. એક છે વડાપ્રધાન અને બીજો છે વિદેશ મંત્રી. રાહ જોઈ રહ્યા છે, અધીરા બનેલા છે અને ઘડિયાળમાં સેકન્ડો ટીક ટીક કરતી રહે છે, પરંતુ સામેની ખુરશી ખાલી રહે છે. આજે આપણે વાત કરીશું એક એવી ઘટનાની જે માત્ર એક વ્યક્તિની નથી, પરંતુ એક સંપૂર્ણ દેશની છે. તારીખ છે બાર ડિસેમ્બર બે હજાર પચીસ. સ્થળ છે તુર્કમેનિસ્તાનની રાજધાની અશ્ગાબાત અને પાત્ર છે પાકિસ્તાનના વડાપ્રધાન શહબાઝ શરીફ. પરંતુ મિત્રો, આજની વાત માત્ર શહબાઝ શરીફની પણ નથી. આજની વાત છે આંતરરાષ્ટ્રીય રાજનીતિમાં સન્માન કેવી રીતે કમાવાય છે અને કેવી રીતે ગુમાવાય છે તેની. ચાલીસ મિનિટમાં એક દેશની આંતરરાષ્ટ્રીય છબી કેવી રીતે બદલાઈ શકે છે તેની. વિડીયો પૂરો જોજો, છેલ્લે સુધી જોજો, કારણ કે આજે જે વાત કરવાની છે તે માત્ર પાકિસ્તાન વિશે નથી. આજે જે વાત કરવાની છે તે છે આંતરરાષ્ટ્રીય રાજકારણ અને રાષ્ટ્રીય સ્વાભિમાન વિશે. પણ મિત્રો, શું થયું? તુર્કમેનિસ્તાનમાં એક મહત્વનો આંતરરાષ્ટ્રીય કાર્યક્રમ યોજાયો, International Forum for Peace and Trust. તુર્કમેનિસ્તાનની કાયમી તટસ્થતાની ત્રીસમી વર્ષગાંઠ. રશિયાના રાષ્ટ્રપતિ પુતિન આવ્યા, તુર્કીના રાષ્ટ્રપતિ એર્દોઆન આવ્યા અને પાકિસ્તાનના વડાપ્રધાન શહબાઝ શરીફ પણ આવ્યા. શાહબાઝ શરીફનો એક વિશેષ હેતુ હતો, રશિયા સાથે સંબંધો સુધારવા. પાકિસ્તાન આજે આર્થિક કટોકટીમાં છે, એ આખી દુનિયા જાણે છે. આઈએમએફના કરજા પર ટકી રહ્યું છે, ચીનના અબજો ડોલરના દેવાના બોજા હેઠળ દબાયેલું છે અને આવા સમયે પુતિન સાથેની મુલાકાત મહત્વની હતી શહબાઝ શરીફ માટે અને પાકિસ્તાની મીડિયામાં મોટું કવરેજ પણ મળ્યું આ મિટિંગને. પરંતુ મિત્રો, વાસ્તવિકતા કંઈક બીજી જ હતી, કંઈક વિપરીત હતી. સાંજના પાંચ વાગ્યા હતા બરાબર. એક રૂમમાં બધી તૈયારી હતી. પાકિસ્તાન અને રશિયાના ધ્વજ, શાહબાઝ શરીફ અને વિદેશ મંત્રી ઇશાક ડાર બેઠા હતા. રાહ જોઈ રહ્યા છે પુતિનની કે હવડા પુતિન આવશે અને મિટિંગ શરૂ થશે, પરંતુ પુતિન આવતા નથી. દસ મિનિટ વીતી ગઈ, વીસ મિનિટ વીતી ગઈ, ત્રીસ મિનિટ વીતી ગઈ અને અંતે ચાલીસ મિનિટ પણ વીતી ગઈ. શાહબાઝ શરીફના ચહેરા પર અધીરાઈ સ્પષ્ટ છે અને આ બધું આરટી ઇન્ડિયાના કેમેરા રેકોર્ડ કરી રહ્યા છે. હકીકતમાં મિત્રો, પુતિન ક્યાં હતા? તો બીજા રૂમમાં આર્દોઆન સાથે બંધ બેઠકમાં મીટિંગ ચાલી રહી હતી, જેમાં સિરિયા, યુક્રેન, નેટોની મહત્વની ચર્ચા અને બેઠક વધુ લંબાવાઈ. પરંતુ મિત્રો, શાહબાઝ શરીફને કોઈએ જાણ જ નહોતી કરી અને પછી શાહબાઝ શરીફે એક નિર્ણય લીધો જે વાયરલ થવાનો હતો અને આખી દુનિયામાં પાકિસ્તાનનું થૂ થૂ થવાનું હતું. તેઓ ઊભા થયા અને સીધા ચાલી ગયા એ રૂમમાં જ્યાં પુતિન અને એર્દોઆનની બંધ બેઠક ચાલી રહી હતી.
હા, તમે સાચું સાંભળ્યું. બંધ બેઠકમાં ત્રીજા દેશના વડાપ્રધાન પ્રવેશ કરે છે. આરટી ઇન્ડિયાના વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે શહબાઝ શરીફ રૂમમાં પ્રવેશ કરે છે. પુતિન અને એર્દોઆન આશ્ચર્યથી એમને જોવે છે, થોડી વાતચીત થાય છે અને દસ મિનિટ બાદ શહબાઝ શરીફ બહાર નીકળી જાય છે. મિત્રો, આંગ્લા ભાષામાં એક શબ્દ છે ગેટ ક્રેશ. આમંત્રણ વગર પાર્ટીમાં પ્રવેશ કરવો એટલે ગેટ ક્રેશ. અને એ ગેટ ક્રેશ આજે ગૂગલમાં ટ્રેન્ડ કરે છે, ગેટ ક્રેશ શહબાઝ શરીફ. અને આજે સમગ્ર વિશ્વએ જોયું કે પાકિસ્તાનના વડાપ્રધાનને આંતરરાષ્ટ્રીય મંચ પર ગેટ ક્રેશ કરતા થૂ થૂ થઈ ગયું, ધજિયા ઉડી ગઈ પાકિસ્તાન. સવાલ થાય છે કે મિત્રો, કેમ પુતિન કેમ નહોતા આવ્યા? અને જો બેઠક વિલંબિત થવાની હતી તો શાહબાઝ શરીફને પુતિન દ્વારા જાણ કેમ નહોતી કરાઈ? તો મિત્રો, આંતરરાષ્ટ્રીય રાજકારણમાં દરેક ક્રિયા એક સંદેશો આપે છે અને જે રીતે તમારી સાથે વર્તન થાય છે તે દર્શાવે છે કે તમારું સ્થાન ક્યાં છે. પુતિન કોણ છે મિત્રો? તો રશિયાના રાષ્ટ્રપતિ છે, વિશ્વની સૌથી મોટી શક્તિઓમાંની એક શક્તિ છે અને સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદના કાયમી સભ્ય છે. તેમની પાસે સમય મર્યાદિત હોય છે અને મિત્રો, એ સમય એમને જ આપે છે જેમનું મહત્વ હોય છે. તુર્કી નેટોનો સભ્ય છે. આર્દોઆન મજબૂત નેતા છે અને મધ્ય પૂર્વમાં તુર્કીનો પ્રભાવ છે. પુતિન માટે આર્દોઆન સાથેની વાતચીત ઇમ્પોર્ટન્ટ હતી. અને પાકિસ્તાન આર્થિક રીતે લગભગ નાદાર, આઈએમએફના કરજા પર ટકેલું, ચીનના દેવાના બોજ હેઠળ દબાયેલું અને આતંકવાદનો આશ્રયદાતા, આંતરરાષ્ટ્રીય મંચ પર વિખટું પડી ગયેલું. અને છેલ્લું, વ્લાદિમીર પુતિન લાસ્ટ વીકમાં ભારત આવ્યા હતા. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખુદ એમનું સ્વાગત કર્યું, સંપૂર્ણ રાજકીય સન્માન પણ કર્યું અને મહત્વના કરારો થયા બંને દેશ વચ્ચે. અને અહીં પાકિસ્તાનના વડાપ્રધાનને ચાલીસ મિનિટ રાહ જોડાવવામાં આવી. આ એક સંયોગ નહોતો મિત્રો, આ એક સંદેશો હતો કે તમારી કિંમત શું છે. રશિયન ન્યૂઝ એજન્સી આરઆઈએ નોવેસ્તીએ લખ્યું કે પુતિન અને આર્દોઆનની બેઠક ચાલુ હતી અને તેવા જ સમય પછી પાકિસ્તાનના વડાપ્રધાન આ બેઠકમાં જોડાયા, કારણ કે તેઓ બીજા રૂમમાં પુતિન માટે રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, સાદા શબ્દોમાં કહીએ તો પુતિને વધુ મહત્વની બેઠક ચાલુ હતી, જેથી એ શાહબાઝ શરીફ સાથે મિટિંગ એટેન્ડ ના કરી શકે અને તેમને રાહ જોડાવી પડી. પણ મિત્રો, ભારત અને પાકિસ્તાન બે તસવીરો, એક તરફ ભારત છે, બીજી તરફ પાકિસ્તાન છે. બંને ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયા, પરંતુ આજે કેટલો તફાવત છે. ભારત આજે વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે અને પાકિસ્તાન આર્થિક કટોકટી, રાજકીય અસ્થિરતા અને આતંકવાદનો આશ્રયદાતા અને આંતરરાષ્ટ્રીય અલગતા. જ્યારે પુતિન ભારત આવે ત્યારે સંપૂર્ણ રાજકીય સ્વાગત, રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, એરપોર્ટ પર મીડિયા કવરેજ અને કરારો, સંપૂર્ણ સન્માન. અને જ્યારે પાકિસ્તાનના વડાપ્રધાન પુતિનને મળવા જાય ત્યારે ચાલીસ મિનિટની રાહ, બીજાની મિટિંગમાં ઘૂસવું પડે અને દસ મિનિટે બહાર નીકળવું પડે. સમગ્ર વિશ્વમાં મજાકનો વિષય બની જાય છે. પણ મિત્રો, આ તફાવત કોને બનાવ્યો? ભારતે લોકતંત્રમાં વિશ્વાસ રાખ્યો, સંવિધાનમાં વિશ્વાસ રાખ્યો, પોતાના બળ પર ઊભા રહેવાનું પસંદ કર્યું અને પાકિસ્તાને આતંકવાદને આશ્રય આપ્યો અને એનું પાલન પોષણ કર્યું, અને આજે પરિણામ સામે છે મિત્રો. પણ મિત્રો, આરટીઆઈએ વિડીયો પોસ્ટ કર્યો અને થોડા કલાકોમાં વાયરલ થઈ ગયો. હજારો રિટ્વીટ્સ, લાખો વ્યૂઝ અને કોમેન્ટ્સ. એક યુઝરે લખ્યું કે પુતિન ભિખારીઓ પર સમય બગાડતા નથી. બીજાએ લખ્યું કે આંતરરાષ્ટ્રીય બેઇજ્જતી સતત ચાલુ છે પાકિસ્તાનની. અને ત્રીજાએ લખ્યું કે પહેલા ટ્રમ્પ, હવે પુતિન. અને અંતે મિત્રો, શાહબાઝ શરીફે પોતાના એક્સ પર શું લખ્યું? આર્દોઆન સાથે મળ્યા, સંબંધોની ચર્ચા કરી, વેપાર, ઉર્જા, સંરક્ષણ વિશે વાત કરી, પરંતુ પુતિન વિશે એક પણ શબ્દ નહીં, સંપૂર્ણ મૌન. અને મિત્રો, આંતરરાષ્ટ્રીય મીડિયામાં હેડલાઇન્સ આવી, પાકિસ્તાનના પ્રધાનમંત્રી ગ્રેટ ગ્રેસ પુતિનની મીટિંગમાં ઘૂસ્યા, Humiliation for Pakistan, world watching as a Pakistan losing dignity. પણ મિત્રો, આ ઘટના માત્ર એક રાજદ્વારી ભૂલ નથી, આ એક સંદેશો છે. પહેલું, આંતરરાષ્ટ્રીય રાજનીતિમાં સન્માન કમાવવું પડે છે, માંગવાથી મળતું નથી. તમારી આર્થિક શક્તિ, લશ્કરી શક્તિ અને રાજકીય સ્થિરતા, આ બધું મહત્વનું છે. અને બીજું, જે દેશ આતંકવાદને આશ્રય આપે છે તે આંતરરાષ્ટ્રીય મંચ પર કદી સન્માન મેળવી શકતો નથી. ત્રીજું, આર્થિક સ્વતંત્રતા. જે દેશ કરજા પર જીવે છે તે આંતરરાષ્ટ્રીય મંચ પર નબળો પડે છે. ચોથું મિત્રો, સ્વાભિમાન. જ્યારે શહેબાઝ શરીફ બીજાની મીટિંગમાં ઘૂસી જાય ત્યારે તેમને પોતાના સંપૂર્ણ દેશનું સ્વાભિમાન ગુમાવવું પડે. આજે જ્યારે પુતિન ભારતને સન્માન આપે અને પાકિસ્તાનને ચાલીસ મિનિટ રાહ જોવડાવે ત્યારે સમજાય છે કે કોનો માર્ગ સાચો છે. તો મિત્રો, ચાલીસ મિનિટની રાહ, દસ મિનિટની મુલાકાત અને એક દેશની વૈશ્વિક પ્રતિષ્ઠાને વધુ નુકસાન. આ ઘટના યાદ અપાવે છે કે આંતરરાષ્ટ્રીય રાજકારણ કોઈ રમત નથી. જે દેશ આતંકવાદને આશ્રય આપે, આર્થિક રીતે નબળો પડે, તે સન્માન ગુમાવે છે. અને જે દેશ લોકતંત્રમાં વિશ્વાસ રાખે, આર્થિક રીતે મજબૂત બને છે, વૈશ્વિક નેતા બને છે. અને આજે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો તફાવત આ ઘટના સ્પષ્ટ રીતે દર્શાવે છે કે એક તરફ રાજકીય સ્વાગત છે તો બીજી તરફ ચાલીસ મિનિટની રાહ છે. આ માત્ર બે નેતાઓની વાત નથી, આ બે વિચારધારાઓની વાત છે, બે માર્ગોની વાત છે, બે ભાગ્યોની વાત છે. તો મિત્રો, આ હતી ચાલીસ મિનિટની રાહ અને એ રાહ સાથે જોડાયેલી એ દેશની વૈશ્વિક હકીકત. આ ઘટના માત્ર એક બેઠક ચૂકી જવાની નથી, આ ઘટના એ અરીસો છે જ્યાં દરેક દેશ પોતાની સાચી હેસિયત જોઈ શકે છે. આંતરરાષ્ટ્રીય રાજકારણમાં ન તો ખુરશી બોલે છે, ન તો ધ્વજ ચીસ પાડે છે. અહીં બધું જ મૌન બોલે છે અને એ મૌન જ સૌથી મોટું નિવેદન બને છે. જે દેશ પોતાની નીતિને આતંકવાદ પર ઊભી કરે છે, જે દેશ કરજા પર જીવે છે અને જે દેશ પોતાની ઓળખ અન્યોની ગોટીઓ તરીકે રાખે છે, એ દેશને વિશ્વ મંચ પર રાહ જોડાવવામાં આવે છે. અને એ દેશ જે લોકતંત્ર પર વિશ્વાસ કરે છે, શાંતિને પોતાની તાકાત બનાવે છે અને પોતાના બળ પર ઊભો કરે છે, એ દેશને સન્માન મળે છે.
ચાલીસ મિનિટ એ સમય નહોતો, એ ચેતવણી હતી. એ ચેતવણી દરેક દેશ માટે છે જે માને છે કે હોદ્દો સન્માન લાવે છે. ના, હોદ્દો નહીં, પરંતુ હેતુ, નીતિ અને નૈતિકતા સન્માન લાવે છે. આજની ઘટના ભારત અને પાકિસ્તાન વચ્ચેનો તફાવત શબ્દોમાં નહીં પરંતુ દ્રશ્યોમાં લખી ગઈ. એક તરફ સ્વાગત તો બીજી તરફ રાહ, એક તરફ વિશ્વાસ તો બીજી તરફ અવગણના. આ માત્ર બે નેતાઓની વાત નથી, આ બે વિચારધારાઓની વાત છે, બે માર્ગોની વાત છે અને અંતે બે અલગ ભવિષ્યની વાત છે. તો મિત્રો, આ હતું મારું શાહબાઝ શરીફનું ગેટ ક્રેસ્ટ એક્ટ પર વિશ્લેષણ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને મળીએ નવા વિડીયોમાં નવી ઉર્જા સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.